નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા વન વિભાગ છોટાઉદેપુરના જુદા જુદા તાલુકામાં તારીખ 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી સુધી કરુણા અભિયાન 2024ની ઉજવણી કરવામાં આવી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના 6 તાલુકાઓમાં તાલુકા મથકે પક્ષી બચાવ કેન્દ્ર શરૂ કરવામાં આવી રહ્યા છે, જેમાં ઉત્તરાયણના પર્વ નિમિત્તે પક્ષીઓ ઘાયલ જણાય ત્યારે તેની સારવાર કરવા માટે અલગ અલગ ટીમો બનાવી અને બચાવની કામગીરી કરવામાં આવનાર છે અને પશુ ચિકિત્સકના સહયોગથી પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે તેનું આયોજન કરવામાં આવ્યું છે. અને વન વિભાગ ઉત્તરાયણના દિવસો દરમિયાન પતંગ ચગાવવા બાબતે જાહેર વિનંતી કરી છે કે દિવસ દરમિયાન પતંગ ચગાવી વૃક્ષો, ઇલેક્ટ્રિક લાઇન, ટેલિફોન લાઇનથી દૂર પતંગ ચગાવો. ઘાયલ પક્ષીને જોતા નજીકના સારવાર કેન્દ્રમાં લઈ જાઓ. દોરીમાં ફસાયેલા પક્ષી જણાઈ આવે ત્યારે તેની તાત્કાલિક વન વિભાગના સંપર્ક કરી કોન્ટેક્ટ કરી એક મૂંગા જીવને બચાવો. વન વિભાગ દ્વારા જાહેર વિનંતી કરવામાં આવી છે. અને સવારે 9 વાગ્યા પહેલાં અને 5 વાગ્યા પછી જ પતંગ ન ચગાવો. ચાઇનીઝ સિન્થેટિક્સ દોરીનો ઉપયોગ ન કરો. ઘાયલ પક્ષીના મોઢામાં પાણી કે ભોજન ન આપો. રાત્રિના સમયે ફટાકડા ન ફોડો. ઘાયલ પક્ષીની સારવાર જાતે ન કરે. ઘાયલ પક્ષી ઉપર પાણી ન રેડો જેવી અનેક જાહેર સૂચનાઓ આપવામાં આવી છે. આ સાથે ઉત્તરાયણનો તહેવાર ઉજવણી કરી અને સાથે પર્યાવરણ અને વનજીવનની રક્ષા કરવાનો સંદેશો આપી આજરોજ છોટાઉદેપુર નગરમાં નગરજનોએ પેમ્પલેટ વિતરણ કરી રેલી સ્વરૂપે ગ્રામજનો નગરજનોને જાણકારી આપવામાં આવી હતી.